સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી નગરપાલિકાના બે સફાઈ કર્મચારીઓ ભૂગર્ભ ગટરમાં ગુંગળામણથી તે બંને કર્મચારીઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે સરકાર દ્વારા મૃતક યુવાનોના પરિવારજનોને દસ લાખની સહાય અને પરિવારના સભ્યને સરકારી નોકરી આપવા પૂર્વ ધારાસભ્ય નવશાદભાઈ એ માંગ કરી છે પાટડીમાં બુધવાર ના દિવસે સીએમનો કાર્યક્રમ જે હતો તે મોકૂફ રાખવામાં આવ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંવેદના પણ વ્યક્ત કરી છે સુરેન્દ્રનગર જિલ્લાના પાચડી પાલિકાના પમ્પિંગ સ્ટેશનમાં ભૂગર્ભ ગટરની સફાઈ કરતા અંદર ઉતરેલા બે સફાઈ કામદાર યુવાનોનો ગેસથી ગુંગળામણથી તે બંનેના મોત નીપજ્યા છે બનાવની જાણ થતા દલિત સમાજના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ સાથે તેમને લાશ સ્વીકાર કરવાનો પણ ઇનકાર કર્યો અને તેને લઈને દોડધામ મચી જવા પામી. દસડા તાલુકાના પાટડીની પાટલી શહેરની અંદર એક ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક જયેશભાઈ અને ચિરકભાઈ પાટડિયા નામના બે આશાસ્પદ યુવાનો ના કરુણ મૃત્યુ થયા છે સફાઈ કામ કરતા. પાણીના સંપની અંદર ઉતરીને કામ કરવા જતાં ગુંગળને મૃત્યુ પામ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાય વગાડીને વારંવાર કહેતી આવી છે કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ હોય માથે ઉપાડવાની વાત માથે મેલું ઉપાડવાની વાત હોય કે હાથે મેલું ઉપાડવાની વાત હોય આ બધી જ વાત હોય તેમ છતાં કે બધું બંધ થઈ ગયું છે ગુજરાતમાં પરંતુ દર અઠવાડિયે દર મહિને આવા વાલ્મિકી સમાજના ખાસ કરીને યુવાનો આશાસ્પદ યુવાનોના મૃત્યુને ભેટે છે આ ખૂબ જ કરૂણ ઘટના છે એનાથી હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું આ વિડીયોના માધ્યમથી હું સરકાર પાસે માગણી કરું છું કે પ્રત્યેક મૃત્યુ મૃતક પરિવારના એક વ્યક્તિના વ્યક્તિને રૂપિયા દસ લાખ રૂપિયાની સહાય કરવામાં આવે અને એના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે કારણ કે સરકાર ગાય વગાડીને અનેક વખત કીધું છે કે ગુજરાતની અંદર મેન્યુઅલ સ્કેવિંગ બંધ થઈ ગયું છે પરંતુ એ વાત ખોટી છે કોઈ જ મેન્યુઅલ સ્કેવિંગ બંધ નથી થયું અને હું હાલ વિદેશમાં હોવાથી પીડિત પરિવારના પરિવારની મુલાકાત લઈ શકતો નથી પરંતુ મારા પાર્ટીના કાર્યકરોને આગેવાનોને વિનંતી કરું છું કે એ લોકો પોતે જઈ અને પીડિત પરિવારની મુલાકાત લે અને સરકાર પાસે આ માંગણી મૂકે કે પ્રત્યેક મૃતક પરિવારના એક વ્યક્તિને દસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને એક વ્યક્તિને નોકરી આપવામાં આવે